નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. શ્રી શ્રી પ્રતિકભાઈ બજાજને ટીવી એટીન ન્યૂઝ પરિવાર અને પોલીસ પરિવાર તરફથી જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. Happy birthday. જન્મદિવસ એટલે ઈશ્વર તરફથી ભેટમાં મળેલા જીવનનું એક નવું વર્ષ, નવી તક, નવા ઉત્સાહ, સ્વપ્ન અને સંકલ્પોને સાકાર કરવાનો અવસર. દર વર્ષે આવતો જન્મદિવસ જીવનને વધુ ઉન્નત બનાવવાની દિશામાં પ્રયાણ કરાવવાનો અવસર છે. રચનાત્મક કાર્ય કરો, રાષ્ટ્ર માટે આશાનું કિરણ છે. ઈશ્વરમાં શ્રદ્ધા અને સ્વના સાહસના સથવારે સફળતાના શિખરો સર કરો એવી આપના જન્મદિવસ નિમિત્તે શુભકામના. તમારું આગામી વર્ષ તમને સ્મિત, સ્નેહની લાગણી અને અન્યની ખુશીથી ભરપૂર રહે. અમે આશા રાખીએ છીએ કે તમને કાયમ માટે યાદ રહે તે માટે પુષ્કળ મીઠી યાદો મળશે. આપશ્રીને અમારા પ્રેમથી ભરેલા દિલથી જન્મદિવસની શુભેચ્છા. આપના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ગુજરાત રાજ્ય ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી પરિવારની ટીમ દ્વારા આપશ્રીને ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ, શુભકામનાઓ.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ऐ मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday.